લાંચિયા અધિકારીની ખેર નહીં, એસીબીએ ફરાર પીએસઆઈને દબોચ્યો. એસીબીએ પીએસઆઈનો લાખોની લાંચનો પ્લાન કર્યો ફેલ. ગુનાઓની દુનિયામાં આજે આપણે વાત કરીશું લાંચિયા અધિકારી વિશે. એસીબીએ આ લાંચિયા અધિકારીને દબોચી લીધો છે. એસીબીએ આ લાંચિયા અધિકારીના લાખો રૂપિયાની લાંચ લેવાના પ્લાનને ફેલ કરી દીધો. શું છે સમગ્ર કહાની, જાણીએ આજની ક્રાઇમ સ્ટોરીમાં. નમસ્કાર, હું નીલમ ખારેચા, આપ જોઈ રહ્યા છો Gujarat Tak. સરકારી કર્મચારીઓ લાંચ લીધા વગર કોઈ કામ કરતા નથી. આ વાત દેશના દરેક રાજ્યમાં જોવા મળી રહી છે. જો દેશના ગુજરાત રાજ્યની વાત કરીએ તો અહીં પણ આવી જ સ્થિતિ છે. ગુજરાતના સુરત શહેરમાં આવા અનેક કિસ્સાઓ પ્રકાશમાં આવતા રહ્યા છે, જેના અધિકારીઓ અને કર્મચારીઓ લાંચ લેતા પરેશાન થઈને એન્ટી કરપ્શન બ્યુરોનો સહારો લે છે. 11 મહિના પહેલા સુરતના ઉત્તરાયણ પોલીસ સ્ટેશનમાં ફરજ બજાવતા પોલીસ સબ ઇન્સ્પેક્ટરે તેના બે વચેટિયાઓ સાથે મળી એક કેસમાં 10 લાખની લાંચ માગી હતી. પોલીસને 10 લાખની લાંચ આપવા માટે તેણે સુરત સ્થિત એસીબી ઓફિસનો સંપર્ક કરી ફરિયાદ નોંધાવી. સામાન્ય કેસમાં પોલીસ સબ ઇન્સ્પેક્ટર સહિત 3 લોકો સામે 10 લાખની લાંચ માગવા બદલ કેસ નોંધવામાં આવ્યો, જેમાં 11 મહિના પહેલા એન્ટી કરપ્શન બ્યુરો યુનિટ દ્વારા 2 લોકોની ધરપકડ કરાઈ હતી, જ્યારે PSI પોલીસ સ્ટેશનથી ફરાર થયો હતો. હવે 11 મહિના બાદ સુરત ACB યુનિટે ફરાર પીએસઆઈની ધરપકડ કરી છે. સુરતના ACB યુનિટ દ્વારા ધરપકડ કરાયેલ આ એ જ PSI છે જે સુરત શહેર પોલીસના ઉત્તરાયણ પોલીસ સ્ટેશનમાં ફરજ બજાવતા હતા. ડીકે ચોસલા નામનો આ PSI 11 મહિના પહેલા ઉત્તરાયણ પોલીસ સ્ટેશનમાં એક અરજીની તપાસ કરી રહ્યો હતો અને તેના તપાસના ભાગરૂપે PSI ડીકે ચોસલાએ તેના બે સહાયક સાથે મળી પોલીસ સ્ટેશનમાં અરજદાર પાસેથી 10 લાખ રૂપિયાની લાંચ માગી હતી. આજથી 11 મહિના પહેલા સુરત એસીબીના યુનિટમાં PSI ડીકે ચોસલાની લાંચ લેતા બે લોકોની ધરપકડ કરવામાં આવી હતી. સપ્ટેમ્બર 2023ના આ કેસમાં સુરત ACB યુનિટે પિયુષ રોય અને નિલેશ કસોટિયાની ધરપકડ કરી હતી, જ્યારે તપાસના નામે 10 લાખની લાંચ માંગવામાં મહત્વની ભૂમિકા ભજવનાર PSI ડીકે ચોસલા ભાગી ગયો હતો. 11 મહિના ફરાર રહ્યા બાદ સુરત પોલીસના આ PSI સુરત ACB દ્વારા તેની ધરપકડ કરવામાં આવી છે.
એન્ટી કરપ્શન બ્યુરોમાં ફરિયાદ મળેલી કે ઉત્તરાયણ પોલીસ સ્ટેશનમાં ફરજ બજાવતા સબ ઇન્સ્પેક્ટર ડીકે ચોસલા જેઓએ પોતાના બે અન્ય વચેટિયા પ્રજાજનો મારફતે એક જાણવા જોગની તેઓ ઇન્વેસ્ટિગેશન કરી રહેલ હતા. એ જાણવા જોગના કામે તેઓએ આ કામે ફરિયાદી પાસેથી રૂપિયા 10 લાખની લાંચની માગણી કરેલી અને તેઓના બે અન્ય પ્રજાજનો મારફતે એ લાંચની રકમ સ્વીકારાયેલી અને તેઓ ફરાર હતા, જેઓને ગત રોજ ACB દ્વારા અટકાયત કરવામાં આવેલી છે અને આગળની તપાસ ચાલી રહેલી છે. મામલો જાણવા જોગની એક તપાસ કરી રહેલ હતા અને તેઓએ ફરિયાદી પાસેથી તેઓ વિરુદ્ધ કોઈ અન્ય એક્શન નહીં લેવાના અવેજ પેટે રૂપિયા 10 લાખની માગણી કરી અને સ્વીકારેલા. અગાઉ બે આરોપી પકડાયેલા, એક પિયુષ રોય અને નિલેશ કસોટિયા નામના બે પ્રજાજનની અગાઉ અટકાયત થયેલી હતી અને ગતરોજ ડીકે ચોસલા જેઓ ફરાર હતા તેઓને પકડેલ છે. હાલનો એમનો 54,000 રૂપિયા પગાર છે અને આગળ જે જે પુરાવાઓ મળશે એ પુરાવાઓ આધારિત એસીબીની જે સ્ટાન્ડર્ડ ઓપરેટિંગ પ્રોસિજર છે એ મુજબ આગળ ઇન્વેસ્ટિગેશન કરવામાં આવશે. હા, એ બી જો કોઈ એવા પુરાવા પડશે તો એ પણ તપાસ થશે.
આજની ક્રાઇમ સ્ટોરી અમારા સંવાદદાતા સુરતથી સંજયસિંહ રાઠોડે મોકલી હતી. આપનું શું માનવું છે આ સમગ્ર મુદ્દાને લઈને અમને કોમેન્ટ બોક્સમાં જણાવો. સાથે જ આ વિડીયોને લાઇક, શેર અને અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. ફરી મળીશું નવા વીડિયો સાથે. નમસ્કાર.